કાકાની મુલાકાત લેતા કાકા શું શું બસને.
જો બસ પણ સાઈડમાં થઈ ગઈ છે. ધોરો બહુ છે. જો હવે તમને નજારો દેખાતો હશે મસ્તીનો. જો નીચેથી બસ આવે છે, જઈ રહી છે. જો કેટલો ઢાળ દેખાય તમને. આ જો બસ જાય, બહાટી બોલાવી. પાછો શોર્ટ રસ્તો આપણે પકડી લીધો, પણ હવે બહુ બહુ ખૂંખાર રસ્તો લાગે છે અહીંયા.
ઝૂંપડપટ્ટીથી શોર્ટ રસ્તો કરી લીધો છે. હવે બાકી માતાજીના દર્શન કરવા જઈ રહ્યા છે.
બોલી દે.
બહુ રસ્તો હાર્ડ છે.
બહુ રસ્તો હાર્ડ છે. જો કોઈને દેખ્યો હોય તો જ હાલવું, ને કે હાલવું નહીં.
તો જ હાલવું, ન કે નહીં. કારણ કે જો વાંકો ચોકો છે પહાડ જો.
ગમે તો જનાવર આવી જાય. કોમેન્ટ, સબસ્ક્રાઈબ દિનેશભાઈની યુટ્યુબમાં.
હા, તો રસ્તો બહુ હાર્ડ છે મિત્રો. તમે ખરેખર અહીંથી હાલેલા હોય તો જ હાલવું. બાકી આપણા ભેગા આપણે 6થી 7 જણા છે, કારણ કે આ પહાડી વિસ્તાર કહેવાય અને જો તમે હાલેલા હોય અને તમને અનુભવ હોય તો હલાય, ને કે બહુ રસ્તો ડેન્જર દેખાઈ રહ્યો છે. હવે આગળ જાય છે, શું થાય છે તમે જો. અહીંથી ઝાઝો વરસાદ હોય તો ખરેખર અહીં પાણી પણ વધારે આવતું છે એવું લાગી રહ્યું છે. અને આપણને કાંઈ અનુભવ નથી. આગળ 3થી 4 જણા જઈ રહ્યા છે, આપણે એની જોડે 5-6 જણા થઈ ગયા છે અને આપણને અનુભવ નથી. આમ રસ્તો જાય એવો છે. બહુ હાર્ડ રસ્તો છે ભાઈ. ખરેખર અહીંયા તમે ક્યારેક હાલ્યા હશો, આપણને અનુભવ નથી, પણ આપણે નથી હાલ્યા. જો પાણી અહીંયા ઝાઝું આવી શકે, જો કદાચ વરસાદ ઝાઝો થાય તો અહીંથી પણ આપણે ન હાલી શકીએ. જો અહીંયા જંગલમાં બેસવા માટે વિસામો રાખેલો છે.
આગળ હજી એક ઝરણું છે પાણીનું, તમને દેખાડવાનો છું. તો પાછો આપણે સામે ફેર પાછો આપણને હાઈવે મળી જાય અહીંથી. એટલે આપણે વાંકા ચોકી ઘૂંટીઓ છે એ કાઢી નાખી છે. હવે પાણી ચાલુ થઈ ગયું છે. હો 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 હો. આ પાછો આપણે રસ્તો પકડી લીધો. જો જો હવે તમે બી જુઓ, વાહ ભાઈ વાહ. જો અહીંયા બહુ જૂનો કિલ્લો છે, બહુ સણતર કરેલું છે. જો અહીંથી આ લોકો અંદર જાય છે, પણ આપણે કંઈ અંદર ગયા નથી. પણ બહુ જૂની દિવાલો કાઢેલી છે અને આ લગભગ રાજાશાહીમાં ને આ બધું ત્યારનું થયેલું છે અને ઉપર જવાતું છે. અને જો અહીંયાથી તમે અમે પહાડનો વ્યૂ જોઈ શકો છો. અને બહુ દિવાલો પણ આમ પથ્થરથી સણતર છે, એટલે જૂના સમયનું છે. જો અહીંયા છે ને પછી પડી ગયેલું છે, આ લાલ ઈંટે સણતર છે. એટલે આ બધું જ્યારે રાજા હતા ને ત્યારનું જુઓ કેટલું ખોખરું થઈ ગયું છે. આ જો એકલા પથ્થરની જ દિવાલ દેખાશે તમને અહીંયા.
આપણે ભૂલ કરી, આપણે કેમેરો લઈને આવ્યા તો સારું.
તો હેલો મિત્રો, કેમ છો? જો આજનો આપણે પાવાગઢ જવાનો રસ્તો એક શોર્ટકટ મળી ગયો છે અને આપણે સીધું માતાજીના પર્વતે જવાનો રસ્તો એક મળી ગયો છે. અમને કોઈ અનુભવ નહોતો, એક કાકા આવતા હતા, એમને થોડોક સીધી લીધો એટલે અમે રસ્તે થઈ ગયા છે. અને ઓલો બહુ ફરીને આવે છે, પણ આ જંગલનો રસ્તો તમે ક્યારેક તમારે આવવાનું થાય તો તમે શોર્ટકટમાં પણ નીકળી શકો છો. જો જંગલ વચ્ચોવચ્ચ છે, અહીંયા પાવડીઓ પણ સારી છે અને રસ્તો પણ ક્લીન છે. જો
હાય ગાઈસ.
બે ત્રણ મિત્ર આગળ જઈ રહ્યા છે, અમે પાંચ છ જણા પાછળ છે. અને જો હાલના લગભગ 6:30 વાગી ગયા છે અને આવું છે. જો તમારે એકલા એકલાને લગભગ અહીંયા ન હાલી શકીએ,
ફૂલ ફૂલ હોય છે એને એવું લાગે.
પણ 2, 5, 6 જણા હોય તો તમે અહીંયા હાલી શકો, કારણ કે આ રસ્તો આપણો અનુભવ આ રસ્તાનો છે નહીં. પણ આમાં શું છે કે
બે નાખો તો ચકે છે, ચકવાન જઈ ચકશે.
જો તમે ફૂલ ધોરણ ઢાળ ને એવું આવશે. આ રસ્તો આપણને ક્યાં મૂકે છે ને એ તો રામ જાણે. પણ આમ શ્વાસ ચડી ગયો છે, ફૂલ જંગલ છે. અહીંયા જો આવા પહાડ છે, આવા ઝાડવો છે. અહીંયા વચ્ચે નદીઓ, નાળા એવું બધું આવતું હોય છે. અને અહીંયા જો અહીંયા પાણી પડ્યું છે, તળાવ છે. જો તળાવ પણ પેક પડ્યું છે, પાણીનું ફૂલ ભરેલું છે. આ બાજુ તળાવ છે, ફૂલ પાણીનું ભરેલું દેખાય છે. તમને કેમેરામાં ન દેખાતું હોય પણ આમ આ માહાકાલી માતાના મંદિરે એટલે ગબ્બર ઉપર જવા માટે શોર્ટ રસ્તો છે. જો તમને ઠેઠ લાગીને હજી આગળ બહુ સરસ ઝરણા પણ હાલતો હોય છે આગળ. અને આગળ વિસામો છે, ત્યાં બેસી અને થોડોક આરામ કરી લઈશું. એ જો આ ટાઈપનું જંગલ છે. જો કેવી ઝાડી પડી છે. એ નાના નાના એવા મંદિર બનાવેલા છે. આ જો સીધી આમ પાવડી થઈ છે ચડવા માટે. અને આપણા જે મિત્રો છે જો પાછળ આવી રહ્યા છે આપણી પાછળ, જો આવી ગયા પાછળ. અને હવે બહુ આમ ધોરો આવી ગયો છે. અહીંયા કાકા એમ કહેતા હતા કે જો વરસાદ ચાલુ થઈ જાય તો ફૂલ પણ અહીંયા જો વાંદરા છે, જો વાંદરા ઉપર બહુ છે. અહીંયા એવું છે કે ઝાઝો વરસાદ થાય તો અહીંયા પણ બહુ પાણી આવી શકે છે. અને અહીંથી આપણને સીધો રોડ મળી જાય. એટલે આ શોર્ટકટ રસ્તો હતો. જો આપણે નીકળી ગયા હવે બહાર. જો આવતા રહ્યા ને તે હાઈવે ઉપર.